વલસાડ જિલ્લામાં ચૂંટણીનો ધમધમાટ શરૂ. કપરાડામાં કોંગ્રેસની કારોબારી બેઠક અને કાર્યકર્તા સંમેલન મળ્યું. વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાએ કેન્દ્ર સરકાર અને ભાજપ પર અનેક આકરા પ્રહારો કર્યા. વલસાડ ડાંગ લોકસભા બેઠક પર કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો દાવો કરતા કોંગ્રેસના અમિત ચાવડા. વલસાડ જિલ્લામાં પણ કોંગ્રેસ દ્વારા અત્યારથી જ લોકસભા ચૂંટણીની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે આજરોજ શનિવારના કપરાડાના બાલચોંડી ખાતે કોંગ્રેસની કારોબારી બેઠક અને કાર્યકર્તા સંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસના અગ્રણી અને વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે લોકસભાની ચૂંટણીની જાહેરાતની ઘડીઓ વાગી રહી છે ત્યારે વલસાડ જિલ્લામાં પણ રાજકીય ગતિવિધિઓ તેજ થઈ ગઈ છે. ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષો દ્વારા ચૂંટણીની તૈયારીઓનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે આજે વલસાડમાં યોજાયેલા કાર્યકર્તા સંમેલનમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા, વલસાડ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ દિનેશભાઈ પટેલ સહિત વલસાડ ડાંગ લોકસભા બેઠકના કોંગ્રેસના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે અગાઉ વલસાડ ડાંગનો આદિવાસી વિસ્તાર કોંગ્રેસનો ગઢ માનવામાં આવતો હતો, પરંતુ છેલ્લા કેટલાક સમયથી ભાજપે કોંગ્રેસના ગઢમાં ગાબડા પાડી આ લોકસભા બેઠક કબજે કરી છે. ત્યારે ફરી એક વખત વલસાડ ડાંગ લોકસભા બેઠક કબજે કરવા કોંગ્રેસ દ્વારા અત્યારથી જ તમામ તાકાત લગાવી દેવામાં આવી છે. આ સંમેલનમાં કોંગ્રેસના અગ્રણીઓ અને હોદ્દેદારોએ સંગઠનમાં પણ તાલમેલ જાળવીને આ વખતે પૂરી તાકાતથી એક શ્વાસે આ ચૂંટણી જંગમાં ઝંપલાવશે તેવો સંકલ્પ કર્યો હતો. આ સંમેલનમાં કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીની રણનીતિ અંગે ચર્ચા કરી આ વખતે વલસાડ ડાંગ લોકસભા બેઠક કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો દાવો કર્યો હતો. મીડિયા સાથેની વાતમાં અમિત ચાવડાએ કેન્દ્ર સરકાર અને ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા અને ભાજપની આગેવાની હેઠળની સરકારમાં ખેડૂતો, મહિલાઓ, યુવાઓની સ્થિતિ દયનીય હોવાનું જણાવ્યું હતું. જોકે આ વખતે કોંગ્રેસ પૂરી તાકાતથી વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર લડી રહી હોવાથી વલસાડ ડાંગ બેઠક આ વખતે કોંગ્રેસ જંગી લીડથી જીતશે તેવો દાવો કર્યો હતો અને ભારત જોડો યાત્રામાં દક્ષિણ ગુજરાતમાં આવી રહેલા રાહુલ ગાંધીની મુલાકાત સમયે જ કોંગ્રેસના ઉમેદવારોની યાદી જાહેર થશે તેવું પણ જણાવ્યું હતું. રાજ્યના પડોશમાં આવેલ સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક ઉપરથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે પ્રિયંકા ગાંધી પણ ચૂંટણી લડી શકે છે. આવી વહેતી થયેલી વાતો મુદ્દે પણ અમિત ચાવડાએ પ્રતિક્રિયા આપી હતી.
આજે વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કારોબારી બેઠક અને કાર્યકર્તા સંવાદ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં તમામ આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. સૌએ સાથે મળીને છેલ્લા 10 વર્ષનું કેન્દ્ર સરકારનું, મોદી સરકારનું શાસન અને ગુજરાતનું જે લાંબા સમયથી, એટલે કે 27 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં વલસાડ જિલ્લાને જે અન્યાય થઈ રહ્યો છે, લોકોની તકલીફ છે, સમસ્યા છે, એની ખૂબ વિસ્તૃત વાત કરી. આદિવાસી સમાજ જે વર્ષોથી જંગલમાં વસવાટ કરે, એનો કબજો, ભોગવટો, એણે સંભાળ રાખી છે જમીનોની. જંગલની જમીનનો અધિકારનો કાયદો લાયા કોંગ્રેસ, તેમ છતાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આદિવાસી સમાજને હજુ જંગલની જમીનના પટ્ટા નથી આપતી.
નલ સે જલ યોજનાની જાહેરાતો તો ખૂબ થઈ, પ્રધાનમંત્રી શ્રી ભાષણ કરે કે દરેક ઘરને અમે નળથી જળ આપીશું, પણ અહીંયા સ્થાનિક જે સાંભળી વાતો એનાથી સ્પષ્ટ થયું કે નલ આવ્યા પણ જલ નથી આવ્યું. પણ એના બહાને ભાજપના મળતિયાઓના ખિસ્સા ભરાયા છે, કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો. મોંઘવારીથી લોકો ત્રસ્ત છે. ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણ, આરોગ્યની પૂરતી વ્યવસ્થાઓ નથી, પાકા રસ્તાઓની સુવિધાઓ નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાત થઈ હતી, પણ આવક તો બમણી ના થઈ, પણ ખેડૂતોના ખર્ચા બમણા થઈ ગયા, ખેડૂત દેવાદાર થયો છે. ત્યારે આ તમામ જે પ્રશ્નો છે એને લઈને આવનારા દિવસોમાં લોકો વચ્ચે જઈ, ઘેર ઘેર જઈને જનજાગૃતિ અભિયાન કરવામાં આવશે ને ફક્ત વાયદા વચનોવાળી આ ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની સરકાર છે એને 2024માં ઘરભેગી કરવા માટેનો સંકલ્પ કોંગ્રેસના તમામ કાર્યકરોએ કર્યો છે અને સૌએ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે 2004માં પણ આ જ રીતે જાહેરાતોનું વાતાવરણ હતું, પણ કાર્યકરોની મહેનત અને લોકોના આશીર્વાદથી વલસાડ સીટ જીત્યા હતા. અને જ્યારે જ્યારે વલસાડ સીટ જીતીએ છીએ ત્યારે દેશમાં કોંગ્રેસની સરકાર બને છે.
અમારા વલસાડ જિલ્લા સંમેલન ખાતે ઉપસ્થિત એવા અમારા વિપક્ષ નેતા અમિતભાઈ ચાવડાજી અને અમારા વલસાડના દરેક સંગઠનના પ્રમુખો આજે અને કાર્યકર્તા હાજર રહ્યા અને અમારા પાયાના કાર્યકર્તા અને જે બૂથ લેવલ કાર્યકર્તા ચર્ચા કરી અને આવતા સમયમાં આ અમે વલસાડ જિલ્લા સીટને જીતીશું આજે અમે ખાતરી આપી છીએ. અત્યારે અમે બાલચુડી ખાતે ભુવનેશ્વર મહાદેવ મંદિર ખાતે જે પ્રોગ્રામ કર્યો અને જે લોકોને ભોજન કર્યું એ સૌનો વલસાડ જિલ્લા કોંગ્રેસ સૌનો આભાર માનું છું. તમે જોયું, તમારા અમારા જે કાર્યકર્તા જે મિટિંગમાં બેઠા હતા એ 4 કલાકમાં એક પણ અમારો માણસ કાર્યકર્તા ઊભો નહીં થયો. એ સાબિત કરી બતાવે છે કે એ લોકો બૂથ પણ જે છે, મતદાર છે અને આ સીટને અમે વિજય બનાવીશું.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.